નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સવારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોનું જે સતત વધતું જોવા મળ્યું હતું, જે માત્ર પચાસ દિવસની અંદર સોનાની કિંમતોમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે, એટલે કે છેલ્લા પચાસ દિવસની અંદર સોનાની કિંમતોમાં દસ હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. જો મિત્રો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, આજે તો સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર સોનું જે છે એ ખૂબ જ જંગી વધારા સાથે આગળ જતું જોવા મળી રહ્યું હતું. અને આજની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ સોનાની કિંમતો જે છે એ પંચ્યાસી હજારની ઉપર ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આજે ગુજરાતના અલગ અલગ શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે લોકો સસ્તું ખરીદવાનું વિચારી રહ્યા છે તો સોનું જે છે એ હવે સસ્તું તો નથી થવાનું, પરંતુ સામાન્ય ઘટાડો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી સોનું જે છે એ વધારામાં જતું જોવા મળી રહ્યું હતું, પરંતુ આજે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને નિષ્ણાંતો કહી રહ્યા છે કે આગામી સમયમાં સોનાની કિંમતોમાં વધારો નોંધાઈને સોનું જે છે એ એક લાખની સપાટીએ પણ ટ્રેડ કરી શકે છે. તો આજની વાત કરીએ તો મિત્રો, સોનું તો ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે અને આવી જ રીતે ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થઈ શકે છે. તો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ બાવીસ કેરેટ સોનું આપણે દાગીના બનાવવા માટે ખરીદતા હોઈએ છીએ, જેમાં એક ગ્રામ સોનું આઠ હજાર ને ઓગણપચાસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એંસી હજાર ચારસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ચાર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો આજે સવારે ઘટાડો નોંધાયો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ, તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને એક્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર આઠસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ઇઠ્યોતેર હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં સોના અને ચાંદીએ સૌથી વધુ વૃદ્ધિનો રેકોર્ડ બનાવ્યો છે અને આગામી વર્ષ એટલે કે બે હજાર સાત સુધીમાં સોનું જે છે એ સૌથી વધારે વધારામાં એટલે કે એકત્રીસ ટકા જેટલું વધ્યું હતું, પરંતુ હવે સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વાત કરીએ તો ગયા વર્ષે સોનાએ લગભગ ત્રીસ ટકા જેટલું વળતર લોકોને આપ્યું હતું અને આ વર્ષે પણ તેની કિંમતોમાં વધુ વધારો જોવા મળી રહ્યો છે અને પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોમાં અગિયાર પોઈન્ટ વીસ ટકા જેટલો વધારો પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં હવે બોલી ગયો છે કડાકો, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ બજેટની રાહ જોઈ રહ્યા હતા કે બજેટ રજૂ થાય પછી સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. પરંતુ વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં બજેટ રજૂ થતાની સાથે જે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, જેની સાથે બે હજાર પચીસની શરૂઆત જ્યારથી થઈ છે ત્યારથી સોનું જે છે એ સતત ને સતત વધારામાં જતું જોવા મળી રહ્યું હતું, પરંતુ આજે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી સમયમાં હજુ પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો જેની સાથે વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, તો તમે પણ સસ્તું સોનું અથવા તો તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર સોનાના ભાવમાં સતત રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી હતી અને સોનાની સાથે સાથે ચાંદી જે છે એ પણ ચમકતી જોવા મળી રહી હતી, કારણ કે ચાંદીના ભાવ જે છે એ એક લાખની સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, જેમાં પણ સતત ઘટાડો નોંધાઈને આજે ચાંદી પણ સસ્તી થતી જોવા મળી રહી છે. પરંતુ પાછળના દિવસોની વાત કરીએ તો નિષ્ણાંતો માની રહ્યા છે કે સોનું હજુ પણ આગામી સમયમાં સામાન્ય વધારામાં જઈ શકે છે, એટલા માટે જે લોકોને સોનાની ખરીદી કરવાની હોય જેઓને અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સોનાના દાગીના, સોનાની લક્કી, સોનાની બુટ્ટી, સોનાના બ્રેસલેટ જેવા ઘણા બધા દાગીના બનાવવાનું વિચારી રહ્યા છે. એ લોકોએ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું સસ્તું થઈ જાય છે તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી સમયમાં સોનાની કિંમતોમાં વધારો પણ નોંધાઈ શકે છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું તો આખરે ખરેખર છેલ્લા બે દિવસથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેમાં ઘણા બધા લોકો સસ્તા સોનાનો લાભ પણ ઉઠાવી રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને જે લોકો જે છે એ ઘણા બધા લોકો એમ પણ કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ સાઠ હજારથી લઈને સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારેય સાઠ હજારની આજુબાજુ થવાનું નથી, તો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ હવે સસ્તું કોઈ મોટા પ્રમાણમાં સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. અને હા, એક વાત ચોક્કસથી કહી દઈએ કે જે લોકો દાગીના બનાવવા માટે સોનાની ખરીદી કરી રહ્યા છે એ લોકોને સૌથી વધારે ચેક કરવું જોઈએ હોલમાર્ક. જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્કની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનું હજુ પણ મોંઘું થઈ શકે છે, તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને વાત કરીએ તો મિત્રો, આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના તો બનાવી લીધા, પરંતુ ચોવીસ કેરેટ સોનું જે છે એ સૌથી વધારે લોકો ખરીદી કરી અને રોકાણ કરતા હોય છે, કારણ કે ચોવીસ કેરેટ સોનું જે છે એ રોકડી મૂડી જેવું માનવામાં આવે છે. જ્યારે પણ તમારે રૂપિયાની જરૂરિયાત હોય ત્યારે તમે એ સોનાને સેલિંગ કરી અને તમારું પ્રોફિટ પણ બનાવી શકો છો અને તમારી જરૂરિયાત પ્રમાણે એ સોનાને વેચી પણ શકો છો. એટલા માટે ચોવીસ કેરેટ સોનું જે છે નવસો ને નવ્વાણું ટકા શુદ્ધ સોનું છે અને ઘણા બધા મિત્રો રોકાણ કરવા માટે સૌથી વધારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી જ કરતા હોય છે. તો વાત કરીએ તો હાલ મિત્રો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું આગામી દિવસોની અંદર મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું.